જય માતાજી. અમુક શબ્દો છે ને બહુ સરસ મજાના હોય છે કે ભાઈ લખાણ ખોટું હોય તો તમે સુધારી શકો. લખાણ લખેલું લખાણ ખોટું હોય તો તમે એને સુધારી શકો, પણ લખણ ખોટો હોય ને એ ન સુધરે. અને બીજી વાત કે તોતળી જીભ હોય ને, જેનાથી તોતળું બોલાતું હોય, એવી તોતળી જીભ હોય ને તો કાંઈ વાંધો નહીં, એ કુદરતની ખોટ છે. તોતળી જીભ પોહાય, પણ તોછડી જીભ ન પોહાય. હાથે કરીને જે તોછડાઈ કરતો હોય એ ન પોહાય. અને જીવનની માલપા યોગી ન બનાય તો કાંઈ નહીં, તમારાથી બધું તયા ત્યાગી અને યોગી ન બનાય તો કાંઈ નહીં, પણ થોડું ઘણું ત્યાગી અને સહયોગી બની જાઓ તોય જીવન સુધરી જાય. કારણ કે તરવું જરૂરી છે, તણાવવું નહીં. જીવનમાં તરવું જરૂરી છે, તણાવવું નહીં. પવુભાગઢવીના જય માતાજી.